જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધા એને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન 6થી 7 વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈને કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનું હોય ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે. એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો કે રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, આમાં મણ મણ બાજરો બધાને આપી ગયો. અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું ને. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, સાંજે જે સત્સંગ સાંભળવા આવે ને એને. પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને, એ મફત બાજરો મળતો હતો ને, તો એ 15-20 દી આવ્યા પછી કે અહીંયા બેસીએ ને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે. કારણ કે જેના ભાગમાં ન હોય એના કઈ સત્સંગ ગમે?
નો જ ગમે.
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એના મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નો જ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધાને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ હોતે રમ્યા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસિયો રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે? કારેલા લાગે.
આખા કારેલા શાક.
લાંબા લાંબા કારેલા અને મસાલો.
ગોળ, ચણાનો લોટ, ચટણી.
ધાણા જીરું.
અંદર ભરેલો મસાલો હોય ને તો ધાણા જીરું થોડુંક વધારે સારું લાગે.
અને હળદર.
ક્વોન્ટિટી.
અને કડવું વધારે ખાવું હોય તો થોડોક ઓછો ગોળ નાખવાનો, ગળ્યું ખાવું હોય તો થોડોક વધારે નાખવાનો ગોળ.
જેવો જેને ટેસ્ટ પસંદ આવે.
એવું કરવાનું. ના, મીઠું મીઠાવાળા કારેલા કરીને ભરીને મૂકી દીધા હોય ને પછી 3-4 પાણીએ ધોઈ નાખીએ ને આપણે, એટલે કડવાશ ઓછી થઈ જાય.
બરોબર.
આખા ભર લેવું, પછી કટકા કરીને વઘાર કરશું.
બરોબર.
તો મસાલો રેડી. અને ધીમે ગેસે
આ ઘરના કારેલા છે, ઓર્ગેનિક કે?
ધીમે ગેસે તેલ પણ મુકાઈ ગયું છે, એટલે બે કામ હારે થઈ જાય. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે બધાની, તો ખૂબ ખૂબ આભાર બધાને. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કારેલા ભરાય છે.
કારેલાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો. ભરેલ કારેલા કોઈને ફોડવાનું ભાવે, કોઈને ભરેલું ભાવે.
કારેલું કડવું હોય એટલે ઓછું ભાવે, પણ
કડવું.
ખાવાવાળા તોય ખાય.
કડવું થોડું ખારું ને.
શરીર માટે સારું. જીભનો ટેસ્ટ ગમતો હોય એના માટે નહીં સારું.
ટેસ્ટ વાળાને ઓછું ભાવે ને,
છોકરાઓને ઓછું પસંદ આવે.
એ રસો ખાય, રસો ગળ્યો લાગે ને.
હા.
આ રીતે આખા ભરાઈ ગયા. હવે કટિંગ. રાઈ, જીરું, મેથીનો પાવડર અને ભરેલ કારેલા. એટલે રસો કરવો હોય ને એટલે મસાલો થોડોક
મસાલો વધે એમાં નાખ દેવાનો.
થોડીક વાર સડવા દેવાનો, એટલે ચણાનો લોટ શેકાઈ જાય. પછી થોડુંક પાણી ઉમેરીને પછી ઢક્કણ બંધ કરવાનું. આમ થોડીક વાર તેલમાં રહે ને એટલે ચણાનો લોટ શેકાઈ જાય, પછી પાણી ઉમેરવાનું, એટલે સરસ મજાનું મસ્ત કારેલાનું શાક બનશે.
હા.
કારેલાનું શાક ભાવતું હોય કોમેન્ટ કરજો ને જમવા પધારો.
સરસ મજાનો સેવડો તૈયાર થઈ ગયો છે અને જમવા પણ બે ગયા. કેમ બન્યો?
મસ્ત હો.
ઝીણું કટિંગ છે એટલે સરસ લોયામાં બફાઈ ગયો.
મસ્ત બન્યું.
ધીમે ગેસે બાફીએ એટલે સરસ થાય. હું મોના?
બસ જો ચેવડાની મજા લઈ, ગરમા ગરમ વરસાદ આવે છે.
હા.
મજા આવે.
જય સ્વામિનારાયણ બા. સારું છે ને? હા, અંદર સેવ નાખે ને સેવડો ને. હા, સરસ મજાનું જમણવાર ચાલુ થઈ ગયું છે.
એટલું બધું ન હોય.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો, જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયું, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતીમાં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં.
શરણે શીશ ધર્યા છે, શરણે શીશ ધર્યા છે, દુઃખ નાખ્યા તોડી નાખ્યા. ભ્રાતા દ્વિજ કુળ તનુ ધારી, પ્રભુ દ્વિજ કુળ તનુ ધારી, પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટે, કાળ કર્મ.